નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતમાં જહાંગીરપુરા પોલીસે ATMમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો. સુરતમાં જહાંગીરપુરા પોલીસે ATMમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો. આ દરમિયાન પાંચ પૈકી ત્રણ આરોપીઓને હરિયાણાથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ રૂપિયા 15 લાખની ચોરી કરી હતી, ત્યારે પોલીસે આરોપી પાસેથી 15 લાખ પૈકી 4 લાખ રિકવર કર્યા હતા. આ ઉપરાંત બે ટીમો દ્વારા અંદાજિત 100 જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપીઓ પહેલાથી ભંગારના વ્યવસાયમાં જોડાયેલા હતા અને એકબીજાના નજીકના મિત્રો હતા. તેમને ખબર હતી કે સુરત શહેરમાં ઘણા ATM મશીનો છે, જ્યાં આસપાસ અવરજવર ઓછી હોય છે. 11 માર્ચ 2025ના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલે ભાડે બલેનો કાર લીધી હતી. 12 માર્ચે તેઓ પંડોળ વિસ્તારમાં ATM તોડવાની યોજના બનાવી હતી, પરંતુ એ વિસ્તાર સલામત લાગ્યો ન હતો. બાદમાં જહાંગીરપુરામાં એસબીઆઈ ATM છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓએ અનુકૂળ લાગ્યું હતું. પંડોળથી જ તેમણે ATM તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા. 13 માર્ચ 2025ના રાત્રે 2:25થી 2:32 વાગ્યા વચ્ચે ચારથી પાંચ આરોપીઓ ATMમાં ઘૂસ્યા. તેમણે કંપનીના ATMને ગેસ કટર વડે કાપી અને 18,14,900ની ચોરી કરી હતી. 100ની 174 નોટ રૂપિયા 17,400ની, 17,97,500ની ચોરી કરી હતી. ATM તોડ્યા બાદ તાપી નદીમાં ATMની પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધી હતી. ભાડે લાવેલી ગાડીમાં રાંદેર કોઝવે, હઝીરા હાઈવે અને રાજ હોટલ તરફ જતા રહ્યા હતા. ત્યાંથી તેમણે બીજી ભાડાની ટેક્સી લઈ સુરત છોડી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પૈસાની મોજશોખ કરવા નીકળ્યા. આરોપી આદિલ ચંચલ ખાનની ચોરીના પૈસામાંથી 45,000નો આઈફોન ખરીદ્યો હતો. પોલીસે આદિલ પાસેથી 1,80,000 રોકડા અને આઈફોન કબજે કર્યો છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
ચોર ગેંગ પકડાઈ છે, શું છે વિગત?
13 માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું ATM છે, એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એક એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે ATM centre છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા, એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી, જે ભાડે કરેલી ટેક્સી હતી, એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતાં સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે, પકડાયેલો છે, એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ ATMમાંથી ચોરી કરવા માટે હરિયાણાના નુહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે.
આ ત્રણેય આરોપી પાસેથી કુલ 3,80,000 રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે 45,000 રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો, એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતાં કુલ 4,24,000નો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે. ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ, એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું. ATMને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ 12 તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે ATM જોયા હતા એમાંથી એમણે જહાંગીરપુરા ખાતેનું જે ATM છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે 13 તારીખે આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે.
સર, પોલીસ માટે આ